કોઈ પણ વ્યક્તિ જ્યારે શરીર ત્યાગ થઈ જાય છે અને આત્મા એ દેહને ત્યાગ કરીને કર્મ અનુસાર તે બીજું નવો જન્મ ધારણ કરતો હોય છે, બરાબર?
હા.
જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ.
વાહ વાહ.
બરાબર? તો હવે પછી એના શબને લઈને દરેક આપણી હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ પરંપરા અનુસાર આપણે સ્મશાને જઈને એની અંતિમ ક્રિયા, અગ્નિ સંસ્કાર કરતા હોઈએ છીએ, બરાબર?
હા.
હવે ત્યાં શું છે કે ઉત્તર દિશા તરફ એનું મુખ રાખવામાં આવે છે, બરાબર?
હા.
અને એની આંખો દક્ષિણ દિશા તરફ હોય છે.
રાઈટ.
એક ચિતા ઉપર આપણે એને લટાવીએ, ચિતાની નીચે લાકડા હોય છે, બરાબર? પછી ચાર વાર પ્રદક્ષિણા કરી એનો મોટો બાળક અથવા જો એનો બાળક ન હોય તો એના અન્ય કોઈ એકદમ નજીકના ચાર વાર પ્રદક્ષિણા કરી
હા. હા.
સળગતી અગ્નિ હાથમાં લઈને, હાથમાં એટલે દંડામાં લઈને, અને ચાર વાર પ્રદક્ષિણા કરી પછી જમણા પગના અંગૂઠે અગ્નિ સ્પર્શ કરતા હોઈએ છીએ, એટલે જેથી કરીને એનું શરીર પાંચ તત્વોમાં વિલીન થઈ જાય.
રાઈટ.
જેમ કે ધરતી તત્વ ધરતી તત્વોમાં વિલીન થઈ જાય, આકાશ તત્વ, બરાબર, વાયુ તત્વ, અગ્નિ તત્વ અને આકાશ તત્વ, બરાબર?
હમ. હા.
અને જળ તત્વ, બધા પાંચે પાંચ તત્વો પોતપોતાનામાં વિલીન થઈ જાય, જેની 25 પ્રકૃતિ હોય છે. તો હવે જે કોઈ પણ મૃતક, જે આત્મા શરીર છોડીને વયો ગયો છે, એનું શરીર લઈને આપણે સ્મશાનમાં જતા હોઈએ છીએ.
હા.
તો હવે આત્મા તો અજર અમર અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બારે નહીં, પવન સૂકવે નહીં, બરાબર?
હા. વાહ.
પરંતુ એ આત્મા જ્યાં સુધી જીવાત્મા છે,
અરે.
જીવાત્માનો અર્થ છે એ આત્મા મનોદશામાં ફસાયેલો છે. મતલબ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, બરાબર? તો આની અંદર મોહ માયામાં ફસાયેલો જે આત્મા છે ત્યારે એને જીવાત્મા કહેવામાં આવે છે, બરાબર?
અરે.
પછી હવે આત્મા તો એના કર્મ અનુસાર એની ગતિ થઈ ગઈ, ગમે ત્યાં બીજે એનો જન્મ થઈ ગયો, બરાબર? જો સાચા સદગુરુ મળી ગયા હોય ને એની સુરતા શબ્દમાં લીન થઈ હોય અથવા એનો આત્મા પરમાત્મા સાથે જોઈન્ટ થઈ ગયો હોય તો એની મુક્તિ થઈ જતી હોય છે, તો એની મુક્તિ થઈ જતી હોય છે.
રાઈટ. વાહ વાહ.
અથવા તો જેનો આત્મા પરમાત્મા સુધી નથી પહોંચી શક્યો, જેની સુરતા શબ્દ સુધી નથી પહોંચી શકી, તો તેની અંતિમ જે ઈચ્છા હોય છે તેની અંદરથી પ્રગટ થતી તે અંતિમ ઈચ્છાને લઈને બીજું શરીર ધારણ એ કરતા હોય છે, બરાબર? હવે આત્મા ફરીને એને બીજું શરીર ધારણ કરી લીધું કોઈ પણ XYZ કર્મ અનુસાર. પછી રહી વાત તેના શરીરની, જે પાંચ તત્વોથી બનેલું હતું, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, જે પાંચે પાંચ તત્વો પાંચે પાંચ તત્વોમાં વિલીન થઈ ગયા, બરાબર? તો જેનો બે હાથ, બે પગ, એક નાક, એક મુખ, બરાબર, બે નાક, એક મુખ, બે આંખો, બે કાન, XYZ, એનું પૂરું શરીર જે આકારમાં હતું તેને આપણે રાખમાં રૂપાંતર કર્યું.
વાહ.
બરાબર, રાખમાં રૂપાંતર કર્યું, કારણ કે તેનું શરીર લાસ્ટમાં જોજો તમે ત્યાં રાખનો ઢગલો બચશે, બરાબર?
હા.
તો રાખના ઢગલાની અંદર એ લાકડાની પણ રાખ હોય છે અને એના ધરતી તત્વનો જે ભાગ છે એની પણ રાખ એની અંદર મિશ્રણ હોય છે.
હા.
બરાબર? જેમ કે ધરતી તત્વનો ભાગ, જેમ કે હડ્ડી, નસનાળીઓ, માંસ, બરાબર, વાળ, ચામડી, આ બધું ધરતી તત્વની અંદર એકમેક થઈ જાય છે, રાખમાં રૂપાંતર થઈ જાય છે.
હા.
તો હવે આપણે એના આકારરૂપી દેહનો રાખમાં રૂપાંતર કર્યું તો નાસ્તો થયો નહીં.
અરે
તો આ પાંચ તત્વોનો એકેયમાંથી નાસ્તો થયો નહીં, પાંચે પાંચ તત્વો પોતપોતાનામાં વિલીન થઈ ગયા, તો શું નાશ થયું, શું જન્મ્યું, શું મર્યું?
વાહ પ્રભુ.
બરાબર? તો પાંચ તત્વો એ અવિનાશી જ છે અને આત્મા એ અવિનાશી જ છે. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે ભાઈ પરમાત્મા જે અવિનાશી છે, અવિનાશી પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો, બરાબર? પછી આત્માએ પછી આકાશ તત્વ બનાવ્યું, પછી વાયુ તત્વ, બરાબર, પછી અગ્નિ તત્વ, પછી જળ તત્વ અને પછી પૃથ્વી તત્વ, બરાબર? તો હવે પરમાત્મા સ્વયં જો અવિનાશી હોય તો પરમાત્મામાંથી પ્રગટ થયેલી ટોટલ XYZ વસ્તુ અવિનાશી જ હોય, હોય કે નહીં?
હોય.
જેમ આંબામાંથી આંબો જ થાય, બાવળમાંથી બાવળ થાય, એવી જ રીતના અવિનાશી પરમાત્મામાંથી જે પ્રગટ થાય એ બધું અવિનાશી જ હોય ને, એમાં કોઈ નાશવંત હોય જ નહીં.
હા.
પરંતુ આ મરી ગયું, પેલું મરી ગયું, એ તમામ આપણી મનની એક કાલ્પનિક કલ્પના છે, વિશેષમાં કાંઈ નથી, બરાબર?
અરે અરે.
હવે પછી આપણે બધા સ્મશાને જતા હોઈએ છીએ, જેમ કે 25, 50, 100, 200, 500 માણસો એની ઇજ્જત અનુસાર માણસો ભેગા થયા હોય, બરાબર?
હા.
તો હવે આપણે બધા સ્મશાનમાં જતા હોઈએ છીએ.
હા.
તો સમનો અર્થ બને છે હર એક વસ્તુ, સમ એટલે બધા, અંતિમ ક્રિયામાં આવનારા બધા માણસો, સમ એટલે બધા માણસોને ચિતા પર જેનું સબ લેટાવ્યું હોય છે, સુરાવ્યું હોય છે, તે શાન કરી રહ્યો છે. સમ પ્લસ શાન, સમ એટલે બધા, બધાને એક શાન કરી રહ્યો છે, કારણ કે એમાંથી ચેતન તો વયો ગયો છે, જડ રહી ગયો છે, તો જડ પણ શાન કરે છે. જો સમજમાં આવે, જો આપણે સમજી શકીએ તો એ ચિતા પર લેટેલું એનું જે સબ છે એ સબ પણ સમને મતલબ બધાને એક શાન કરી રહ્યું છે. બોલ્યા વગર ચેતન તો છે નહીં, એ શાન કરી રહ્યું છે કે ભાઈ જો આજે મારી 80 કે 100 વર્ષની ઉંમર કે બરાબર કાળે મૃત્યુ થયું કે અકાળે મૃત્યુ થયું, બરાબર, તો હું દરેકને શાન કરું છું કે ભાઈ તમારે પણ બધાને એક દિવસ અહીંયા આવવું પડશે.
રાઈટ.
બરાબર, તો તમે તમારા જીવનની અંદર પરિવર્તન કરો, સત્યના રસ્તે ચાલો, સત્યનો માર્ગ અપનાવો, બરાબર, ઈર્ષા, નિંદા, છલ, કપટ, વાદ વિવાદ છોડો, ભક્તિ ભજનમાં રહો, કારણ કે શરીર નાશવંત છે. નાશવંત શરીર નથી, પણ શરીરને એક દિવસ આપણે છોડીને જવાનું છે. તો જ્યાં સુધી આ માનવ શરીર પ્રાપ્ત થયું છે તો માનવ શરીરની અંદર રહીને જે કાંઈ આપણાથી સત્કર્મ થાય તે કરી લેવાના છે. વિશેષમાં બીજું કાંઈ નથી. જે ભક્તિ ભજન કરવાનું છે, જે સાચા સદગુરુ આપણને મળી ગયા હોય અને સાચા સદગુરુ દેહધારીએ જે ભક્તિ ભજન બતાવ્યું ને એ ભક્તિ ભજનમાં લાગી ગયા એટલે દેહધારી ગુરુ પણ છૂટી જાય.
વાહ વાહ.
ત્યાં દેહધારી ગુરુ રહેતા નથી, કારણ કે દેહી કો જો ગુરુ કહે વો તો દ્વંદ્વ જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. બરાબર, તો દેહ કોઈ ગુરુ નથી, ગુરુ શબ્દ છે.
વાહ વાહ. વાહ વાહ.
શબ્દ ગુરુ અને સુરતા શિષ્ય છે, પરમાત્મા ગુરુ અને આત્મા શિષ્ય છે. તો જ્યારે ભક્તિ ભજનની લાઈને તમે અગ્રસર થયા એટલે દેહધારી ગુરુ ત્યાં હટી જાય છે, ત્યાં દેહધારી ગુરુ રહેતો નથી. પછી આખી જિંદગી આપણે દેહધારી ગુરુની ગુલામી કર્યા રાખીએ, સેવા ચાકરી કર્યા રાખીએ, બરાબર, એના હુકમનું એના આજ્ઞાનું પાલન કર્યા રાખીએ, તો આપણે ભક્તિ ક્યારે કરીએ? તો એ દેહધારી ગુરુ જે પૂજાની પોતાની પૂજા પાઠ આરતીઓ હામૈયા પૂજા કરાવતો હોય તો એ મારી દ્રષ્ટિએ સંત નથી. કારણ કે માતા ગંગા સતી કહે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, તેને ક્યાંથી લાગે હરિનો રંગ.
વાહ વાહ વાહ.
હે, બરાબર છે. તો એ તો શું છે કે અંતકરણથી ઊંડે ઊંડે જેની કોઈની પૂજાવાની આશા હોય છે તે ખરા મારી દ્રષ્ટિએ સંત નથી, કારણ કે સંત પોતાની પૂજાપાઠ કોઈ દિવસ કરાવતો નથી.
વાહ વાહ.
તો સાચા જે સતગુરુ છે, ગુરુ, સદગુરુ, સદગુરુ અને સદગુરુ. હું ઘણીવાર કહું છું કે ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. અંધકારમાંથી તમને પ્રકાશ તરફ લઈ જાય અને ગુરુ કહેવાય. 52 અક્ષરી જ્ઞાન આપી તમને ખરાબ કાર્યો છોડાવી સારા સારા કાર્યોમાં જોઈન્ટ કરે તે ગુરુ છે. પછી સદગુરુ, સદ એટલે બેસવું અને ગુરુ, ગુરુ પાસે, દેહધારી ગુરુ પાસે ફેસ ટુ ફેસ સામે સામે બેસીને જે જ્ઞાન પ્રાપ્ત કરે અને જે ભજન ભક્તિ બતાવે તેને સદગુરુ કહેવાય. આ દેહધારી સદગુરુ છે. પછી દેહધારી સદગુરુ કહી દે છે કે બેટા, મેં તને જે ભક્તિ ભજન રસ્તો બતાવ્યો એ જ રસ્તે ચાલ, હવે ભજન તારો સમય જાતો જાય છે, શ્વાસ એ કે ખાલી ન જવા દે, ભજન ભક્તિમાં લગાડી દે, મનુષ્ય જન્મ નકર નીકળી જશે. ખોટો કથણી બકણી, ખોટો વાદ વિવાદ, ફાલતુનો બકવાસ છોડી દે અને ભજન ભક્તિમાં સતત લાગ્યો રહે. એટલે ભજન ભક્તિમાં લાગી જાય એટલે એને એના આત્મઘટની અંદર પરમાત્મા પ્રગટ થાય છે. પરમાત્મા છે એ સતગુરુ છે. ગુરુ, ગુરુ, સદગુરુ અને સતગુરુ, આ ત્રણેયમાં ખૂબ જ અંતર છે.
બરાબર? તો સદગુરુ જ્યારે પ્રગટ થઈ જાય, સુરતાની અંદર શબ્દરૂપી ગુરુ પ્રગટ થઈ ગયો, એ શબ્દ ગુરુ છે. આત્માની અંદર પરમાત્મ જ્ઞાન પ્રગટ થઈ ગયું, એ પરમાત્મ જ્ઞાન છે એ ગુરુ છે સાચા.
વાહ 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 વાહ.
બરાબર? બોલો હવે.
અરે અરે, હરી હરી બોલો, હું બીજું કઈ નથી કેતો.
બોલો હવે બીજું, તમે કંઈક બોલો.
મને શું આવડે બોલતા?
અરે 20-25 જણા સાંભળી રહ્યા છો, કોઈને કંઈ બોલતા નથી આવડતું?
તો નહીં, અમારા ભરતભાઈ ને આવડે. દઉં ભરતભાઈ ને?
આપો.
હા, ભરતભાઈ બોલો.
સીતારામ.
સીતારામ સીતારામ. કેમ છો ભરતભાઈ?
બસ આનંદ છે, દયાળુ.
વાહ ભાઈ વાહ, દયાળુ પરમપિતા પરમાત્મા એક જ છે ભાઈ.
હા જી.
બોલો બોલો.
આ ખોઈટકાના કામે આવ્યા હતા ને બેઠા.
હા હા, એ તો ભાઈ શું છે કે વ્યવહારિક કાર્યોમાં તો જવું જ પડે.
હા હા.
અને મૃત્યુ તો દરેકનું છે, આપણે પણ આપણું પણ શરીર રહેવાનું નથી. શરીરના મૃત્યુ તો બધાના થાય જ છે, બરાબર. અને એ તો એક સત્ય ઘટના જ છે અને સત્ય હકીકત એ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દરેક વસ્તુ પ્રત્યે શંકા પ્રગટ થાય કે હું ઇલેક્શનમાં જીતીશ કે નહીં જીતું, અન્ય કાર્યોમાં મને આ જીત હાસિલ થશે કે નહીં થશે, પરંતુ મૃત્યુ પ્રત્યેની કોઈ શંકા નથી. કોઈ વ્યક્તિ એવી શંકા નથી કરતો કે ભાઈ મારું મૃત્યુ હશે કે નહીં હોય, હું અમર તો નહીં હોય, તો મૃત્યુ
ગોતી લીધું એવું હાલ હું કરું?
હા, મૃત્યુ પ્રત્યે કોઈ શંકા નથી. એક દિવસ નિશ્ચિત મૃત્યુ છે. બોલો બોલો.
ચાલુ છે તો. હાલો હવે રાખો પ્રભુ હો.
એ ભલે ભલે.
આ બાજુમાં એક ભાઈ.
જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.